જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 જૂનને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1800 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા પાકા.
અંબિકા.
રમેશભાઈ, માલ તો દો ભલે હમણાં.
5336 રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ, અમુક દાખલી સાથે. 5510 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી. જીરુવાળા ખેડૂત વાદીપરા ગામના. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 9909123428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
બરોબર છે, હવે એ કિશન ચાલુ થઈ ગયું.
5340 રૂપિયા મીડિયમ સુપર માલ.
5342 રૂપિયા સુપરમાલ. 5442 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
5200 ભાઈ, 5 15 12 13 15 15 15 75 92 52 92 94 98 53 52 15 20 25 32 30 53 30 લખ દે ભાઈ. હાથ નંબર કરી દે ભાઈ.
5330 રૂપિયા મીડિયમ સુપરમાલ.
75 80 92 98 53 53 સોલભાઈ. હે 1 2 3 4 5 15 18 19 20 25 30 25 26 28 31 32 32 38 32 53 32 33 32 38 39 40 41 42 43 48 49 50 52 53 50. વાહ બાબુલાલ વાહ. કૃપાલ.
5350 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4900 રૂપિયાથી લઈને 5510 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં બજાર આજે નરમ રહેલા છે. જનરલી બજાર પણ આજે ઢીલા જોવા મળી રહ્યા છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.